નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે. હાલ જે રીતે અકસ્માતના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, તેમાં પણ ટ્રાફિક અને સ્થાનિક પોલીસ દ્વારા સતત જાણકારી અપાતા છતાંય અમદાવાદ શહેરના લોકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા જોવા મળે છે અને પરિણામે પોલીસને સખત બનવું પડે છે. અમદાવાદ શહેર વાડજ પોલીસ દ્વારા અખબારનગર અને પલક ચાર રસ્તા ખાતે નાકાબંધી કરી તમામ વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વાડજ પીઆઈસી જોશી, એસએચઆઈ શેખ સહિત વાડજ પોલીસના સ્ટાફનો કાફલો આ ડ્રાઈવમાં જોડાયો હતો અને વાહનોને લાગેલ બ્લેક ફિલ્મ ધરાવતી ફોર વ્હીલ, લાયસન્સ વગરના, નંબર પ્લેટ વગરના, હેલ્મેટ વગરના વાહન ચાલકોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને દંડનીય જાણવા મળતા તેમને પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આપની જિંદગીની સુરક્ષા અને જીવ ન જાય તે માટે વારંવાર અનેક જાહેરાતો, કેમ્પ આયોજન કરી લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવતી હોય છે, ત્યારે એક સક્રિય નાગરિક તરીકે આપણે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું ફરજ બને છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ વાત સર્વ માટે ખરેખર ઘણું ખરું કહી જાય છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને પોતાને સુરક્ષિત રાખો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.